નમસ્કાર મિત્રો, આજે રથયાત્રા દરમિયાન ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર મેઘમહેર થવાને લઈને રથયાત્રા દરમિયાન મોટી આગાહી આજના દિવસને લઈને કરવામાં આવી છે. ગુજરાત ઉપર એક નવું લો પ્રેશર બનતું જોવા મળ્યું છે અને આ લો પ્રેશર કરાચી આજુબાજુના વિસ્તારોની અંદર અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત ત્રણ નવી સિસ્ટમો સક્રિય જોવા મળી છે. એક સિસ્ટમ અત્યારે ઉત્તર ભારતના વિસ્તારો કે જેમાં નેપાળના વિસ્તારોથી લઈને હિમાલયના વિસ્તારો આજુબાજુ, નવી દિલ્હીના વિસ્તારો બાજુ એક સિસ્ટમ સક્રિય બનીને રૌદ્ર સ્વરૂપ ધારણ કરતી જોવા મળી છે. તો બીજી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર ધીમે ધીમે લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને ભારે અસરો અત્યારે દર્શાવતી બીજા નંબરની સિસ્ટમ પણ જોવા મળી છે. અને ત્રીજા નંબરની સિસ્ટમ અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલવીના વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે. આમ ત્રણ સિસ્ટમો અત્યારે સક્રિય બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી છે. સાથે જ ગુજરાત ઉપરના વિસ્તારોની અંદર પણ એક લો પ્રેશર સક્રિય બનતું જોવા મળ્યું છે અને સાથે સાથે ગુજરાતની અંદર અટકેલું ચોમાસું પણ મજબૂત બનવાના કારણે આજે અનેક વિસ્તારોની અંદર રથયાત્રા દરમિયાન ફરી એકવાર વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ આગાહી ગુજરાતના વિસ્તારોને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતનું વાતાવરણ પલટાઈ રહ્યું છે. ગુજરાતની અંદર સતત વાદળ છવાયા વાતાવરણ સાથે મેઘમહેર થવાને લઈને ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાઓમાં મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું જોર વધવાના કારણે અરબ સાગરના દરિયામાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો કચ્છના દરિયાઈ વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તીવ્ર જોર આ સિસ્ટમનું અત્યારે મજબૂત બનતું જોર જોવા મળી રહ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર વીજળીના કડાકા ભડાકાને ગાજવીજ સાથે ગુજરાતમાં મેઘમહેર થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જેમ જેમ સિસ્ટમો અત્યારે તીવ્ર બનીને મજબૂત બનતી જોવા મળી રહી છે, તેમ તેમ અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થવાને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટને ઓરેન્જ એલર્ટ પણ અત્યારે અનેક વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમની તીવ્ર અસરોને જોતા દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ઘાતક પવન અત્યારે ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરમાંથી આવતો તીવ્ર પવન ગુજરાત સાથે ટકરાતો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર અત્યારે પવનની તીવ્રતા 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. સાથે જ મુંબઈના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, બેંગલવીના વિસ્તારોની અંદર નવી સિસ્ટમ સક્રિય હોવાના કારણે જ્યાં આજે જળબંબાકાર વરસાદ થવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત ઉપર અને ગુજરાતના આજુબાજુના વિસ્તારોમાં સિસ્ટમના તીવ્ર દબાણની સાથે હવે રાજ્યની અંદર ચોમાસું મજબૂત બનવાના કારણે આજના દિવસ દરમિયાન અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી છે. તે ઉપરાંત ગુજરાતની અંદર નવું નક્ષત્ર શરૂ થઈ ગયું છે. પુનર્વસુ નક્ષત્રની અંદર રાજ્યની અંદર ધોધમાર વરસાદ વરસી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને પુનર્વસુ નક્ષત્રનું વહન તરીકે હાથી માનવામાં આવે છે અને જો હાથી પોતાની સૂંઢ ફેરવે તો ગુજરાતના અનેક પંથકોની અંદર જળબંબાકારને અતિભારે વરસાદ જોવા મળી શકે છે તેવી પણ લોકવાયકા માનવામાં આવી રહી છે. આમ રાજ્યના અનેક પંથકોની અંદર પુનર્વસુ નક્ષત્રની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ હવે મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર આગામી કલાકોમાં પવનની તીવ્રતા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથેને ઘોર અંધકાર સાથે ગુજરાતની અંદર તીવ્ર વરસાદ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા આજે સિસ્ટમનું સૌથી વધારે દબાણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે જોર જોવા મળી શકે છે. જો કે મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને કચ્છની અંદર ધીમા દબાણના કારણે મધ્યમ વરસાદનું અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્ય ઉપર સિસ્ટમનો પટ્ટો પણ લંબાયેલો જોવા મળી રહ્યો છે, જેમાં અનેક વિસ્તારોની અંદર આ સિસ્ટમનો સ્ટ્રફ લંબાતો હોવાના કારણે પવનની ગતિવિધિઓ સાથે આગામી કલાકોમાં વરસાદની તીવ્ર અસરો ગુજરાત ઉપર જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન ગુજરાતને લઈને કરવામાં આવ્યું છે. તો આજ ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર એક બાદ એક નવી સિસ્ટમો અને રથયાત્રાના પવિત્ર તહેવારને લઈને કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે તેની જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો સૌથી પહેલાં અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ ઉપર જો નજર કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર જે નવું લો પ્રેશર અત્યારે ગુજરાત ઉપરના વિસ્તારોની અંદર, કચ્છના આજુબાજુના વિસ્તારોની અંદર, કરાચી આજુબાજુના વિસ્તારોમાં જે લો પ્રેશર સક્રિય થયેલું જોવા મળી રહ્યું છે, જેની સૌથી વધારે અસર કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આ લો પ્રેશરની સૌથી વધારે અસરો જોવા મળી છે. લો પ્રેશરની અસરોને જોતા આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, જેમાં બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ આગામી 3 કલાકોની અંદર વીજળીના ચમકારા સાથે, ભારે ગાજવીજ સાથે અને તીવ્ર સિસ્ટમના દબાણના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડી શકે છે, જેવું પણ અનુમાન ઉત્તર ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. જેને જોતા આજે રાધનપુરના વિસ્તારોની અંદર, પાલનપુરનો વિસ્તાર, ખેડબ્રહ્માના વિસ્તાર, હિંમતનગરની સાથે મહેસાણાના વિસ્તારોની અંદર અને વિરમગામના વિસ્તારોની અંદર પણ તીવ્ર દબાણ મજબૂત બનીને ધોધમાર વરસાદ વરસી શકે છે તેવું અનુમાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવ્યું છે અને ઉત્તર ગુજરાતની અંદર આજે 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. આમ રાજ્ય ઉપર એક બાદ એક નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 131 તાલુકાની અંદર ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે. જેમાં પણ સુરતના વિસ્તારોની અંદર, ઓલપાડના વિસ્તારોની અંદર 5 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે અને આજે પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે જેવું પણ અનુમાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી રહ્યું છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા પવનો ટકરાવવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર વધારા સાથે આજે મેઘમહેર જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આજે દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, સાથે સાથે સલાયાના વિસ્તારોની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર, ભાણવડના વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર, વેરાવળનો વિસ્તાર, ઉનાનો વિસ્તાર, ગીર સોમનાથની સાથે મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રના અંદરના વિસ્તારોની અંદર જેમાં અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટની સાથે ચોટીલાનો વિસ્તાર, સુરેન્દ્રનગરની સાથે સાથે મોરબીના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા અને ગાજવીજ સાથે વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનવાની સાથે ચોમાસું ઘાતક બનવાના કારણે હવે તીવ્ર અસરો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની પૂર ઝડપની સાથે અતિ ભારે વરસાદ પણ દરિયા કિનારાના વિસ્તારોની અંદર આજે જોવા મળી શકે છે. અને આજે રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ તો અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળશે જેવી આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી છે. અને જેમાં 2 ઇંચથી લઈને આજે 2.5 ઇંચ સુધીનો વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પડી શકે છે જેવું પણ અનુમાન સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને હાલ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. લો પ્રેશર પણ અત્યારે મજબૂત બનીને પોતાનું તીવ્ર સ્વરૂપ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવતું જોવા મળી ચૂક્યું છે અને જેના કારણે આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટો બદલાવ જોવા મળી શકે છે. જેમાં આજે આમોદના વિસ્તારની અંદર, રાજપીપળાના વિસ્તારોની અંદર, ભરૂચ નર્મદાના વિસ્તારોની અંદર, સાથે સાથે સુરતના જિલ્લાની અંદર, તાપીના જિલ્લાની અંદર, નવસારી, ડાંગ, વલસાડના જિલ્લાની અંદર, સાથે આહવાના વિસ્તારોની અંદર અને વ્યારાના વિસ્તારોમાં આગામી કલાકોની સાથે વીજળીના ચમકારા સાથે દક્ષિણ ગુજરાતની અંદર મેઘતાંડવ જોવા મળી શકે છે. વીજળીના કડાકા ભડાકા સાથે આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. જો કે કચ્છનું વાતાવરણ પણ ધીમે ધીમે પલટાતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર પણ પવનની તીવ્રતાની સાથે મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે અને ચાલુ સિઝન દરમિયાન અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પણ ભારે અને તીવ્ર વરસાદ જોવા મળ્યો છે, જેમાં આ સિઝનનો 26% સુધીનો વરસાદ કચ્છના વિસ્તારોની અંદર ખાબકી ચૂક્યો છે. આ સિઝનનો સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર 30% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર 15% સુધીનો વરસાદ આ સિઝનની અંદર ખાબકેલો જોવા મળ્યો છે અને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર આ સિઝનનો અત્યારે 32% સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે અને આગામી દિવસોમાં મેઘમહેર થવાને લઈને હજી પણ વરસાદનો આંકડો, વરસાદના ટકાવારીની અંદર ખૂબ જ મોટો વધારો આગામી દિવસોની અંદર જોવા મળશે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં આજે કચ્છના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળશે, જેમાં પણ દરિયાકાંઠાના વિસ્તારો, ગાંધીધામનો વિસ્તાર, રાપર, માંડવીના વિસ્તારોની અંદર, નળિયા અને લખપતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર દરિયાની અંદર ઊંચા મોજા ઉછળી શકે છે. દરિયો ગાંડોતુર બનવાની સાથે તીવ્ર બનતો જોવા મળશે. આમ દરિયાકાંઠાના કચ્છના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે. સાથે સાથે બારડોલી અને ખાવડના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મેઘમહેર આગામી કલાકોની અંદર કચ્છના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે, જેવી આગાહી કચ્છના વિસ્તારોને લઈને હાલ દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર આજે ગરમીમાંથી લોકોને રાહત મળી શકે છે. સાથે સાથે અત્યારે વાદળ છવાયું વાતાવરણ થવાના કારણે અને મેઘવર્ષા થવાના કારણે વાતાવરણની અંદર અત્યારે ભારે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનવાના કારણે અત્યારે ધીમે ધીમે ઠંડક પ્રસરતી જોવા મળી છે. ગરમીમાંથી લોકોને રાહત મળતી જોવા મળી છે અને આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર એટલે કે અહેમદાબાદના જિલ્લાની અંદર 38 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાનમાંથી ઘટાડો થઈને હવે 28 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન આજે જોવા મળી શકે છે. તો વડોદરાના જિલ્લાની અંદર પણ આજે 27 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે. દાહોદના વિસ્તારોની અંદર અત્યારે 26 ડિગ્રી અને ગોધરાના વિસ્તારોની અંદર 27 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન આજે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. આમ તાપમાનની અંદર મોટો ઘટાડો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળશે. તાપમાનની અંદર ઘટાડાની સાથે આજે અહેમદાબાદના જિલ્લાની અંદર આણંદનો વિસ્તાર, દાહોદના વિસ્તારોની સાથે સાથે વડોદરાના વિસ્તારની અંદર છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા, વીજળીના ગાજવીજ અને નવી સિસ્ટમોના દબાણના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે આગામી કલાકોમાં ભારે વરસાદ થવાને લઈને અત્યારે તીવ્ર અંધકારવાળા વાદળો અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ઘેરાતા જોવા મળ્યા છે. જેમાં ધોળકાના વિસ્તારની અંદર, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, ગોધરા, લુણાવાડાના વિસ્તારોની અંદર અને બોડેલીના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર ગાજવીજ સાથે મેઘતાંડવ રાજ્યની અંદર જોવા મળશે તેવી આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર આજે રથયાત્રા દરમિયાન અનેક વિસ્તારોમાં ભારે જોર પવનની તીવ્રતા સાથે વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને ત્રણ નવી સિસ્ટમો અત્યારે સક્રિય બનેલી જોવા મળી છે. આ ત્રણે ત્રણ સિસ્ટમોની અસરોના કારણે પણ ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને પલટાની સાથે ગુજરાતની અંદર મેઘમહેર થવાને લઈને આજ માટે મોટીને મહત્વની આગાહી હાલ જાહેર કરવામાં આવી રહી છે.